તો સંકલિત બાળ વિકાસ યોજના વિસનગર સેજો કંસારાકુઈની મિલેટ્સ વાનગીનું પ્રદર્શન યોજાયું હતું. ત્યારે વિસનગર તાલુકાના બાસણા ખાતે મર્ચન્ટ એજ્યુકેશન કેમ્પસ ખાતે ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અંતર્ગત યોજાયેલા પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ અને પ્રદર્શનમાં સંકલિત બાળ વિકાસ યોજના વિસનગર ઘટકના કંસારાકુઈ સેજા દ્વારા મિલેટ્સ વાનગીનું પ્રદર્શનના સ્ટોલ રાખવામાં આવ્યા હતા. ત્યારે MEHSANA લોકસભાના સાંસદ હરિભાઈ પટેલે તેમજ ગુજરાત રાજ્ય કૃષિ ફેડરેશનના પ્રમુખ હિતેન્દ્ર પટેલ અને આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર તેજલબેન શેઠે અન્ય સ્ટોલ સાથે આ સ્ટોલની પણ મુલાકાત લીધી હતી, જેમાં પશુપાલક અને ખેડૂત ભાઈઓ બહેનોએ રસપૂર્વક માહિતી મેળવી હતી. ત્યારે કંસારાકુઈના આ સ્ટોલમાં ટેક હોમ રાશન અને મિલેટ્સમાંથી બનાવેલ વિવિધ વાનગીઓના પ્રદર્શનને લોકોએ પણ નિહાળ્યું હતું.